Ankleshwar માં વધતા જતા અકસ્માતના બનાવમાં હવે વધુ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. સુદામા એસ્ટેટ પાસે મોપેડ અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાતા બાઇક પર સવાર યુવાન ઈજાગ્રસ્ત થયો હતો, જેને સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ખસેડવામાં આવ્યો હતો.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલા સુદામા એસ્ટેટ પાસે ડેટોક્સ કંપની નજીક ગંભીર અકસ્માત સર્જાયો હતો. એક યુવતી પૂરપાટ ઝડપે મોપેડ ચલાવીને આવી રહી હતી. તે દરમિયાન રસ્તા પરથી પસાર થઈ રહેલા બાઇક સવાર યુવાન સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર યુવાનને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી હતી અને ઇજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. નોંધનીય છે કે મોપેડ પર યુવતી ચાલક સાથે અન્ય એક યુવતી પણ સવાર હતી. જો કે અકસ્માતમાં બંને યુવતીઓને કોઈ ઈજા થઈ ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે Ankleshwar શહેર અને તાલુકામાં વધતા જતા અકસ્માતના બનાવમાં અનેક વાહન ચાલકો પોતાના જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે ટ્રાફિકના નિયમો અંગે લોકોમાં જાગૃતિ આવે તેમજ રોજિંદા ટ્રાફિક જામ વચ્ચે વાહન ચાલકોમાં ખૂટતી ધીરજથી નાના મોટા અકસ્માતના બનાવ રોજિંદા સાંભળવા મળી રહ્યા છે. સદનસીબે ઉપરોક્ત અકસ્માતમાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. જો કે બાઇક ચાલકને ઈજા પહોંચી હતી.